નમસ્કાર મિત્રો, જય ભીમ, જય સંવિધાન, નમો બુદ્ધાય. મિત્રો, જે વાત કરવાની છે જે ઉપલેટા તાલુકાના રાજકોટ જિલ્લાના જે દલસુખભાઈ રાવળદેવ છે અને જે પોતે જે શિક્ષિત છે અને જે તેમના ઘરના પરિવારના બધા જે એડવોકેટ ને બધા વકીલ ને એવી રીતે શિક્ષકો છે, એવી રીતે જે મનસુખભાઈ રાઠોડને ફોન કરે છે અને જે આ બધા અંધશ્રદ્ધામાં માને છે એના વિશે જે મનસુખભાઈ રાઠોડ સાથે વાત કરે છે દલસુખભાઈ જે રાવળદેવ છે અને જે અમે દલસુખભાઈનું એવું કેવું છે કે અમે ત્રણ ત્રણ પેઢીથી અમે આમાં કાંઈ માનતા નથી, જે ભુવા ભરાડા તાંત્રિકો હાવ ખોટીના છે. દલસુખભાઈનું એવું કેવું છે રાવળદેવ અને જે ભુવા બનાવવામાં આવ્યા છે પણ અમે પણ ભુવા બનાવી છીએ, અમે સાંડલો આપવી છીએ અને અમે પણ જે આ ડાક ડમરું વગાડવી છીએ અને દાણા જોઈને અમે જ ભુવા બનાવી છીએ અને અમારા જ હામાં થાય છે અને જે આ ભુવા ભરાડા છે હાવ ખોટીના છે અને જે આ તદ્દન હાવ ખોટી જ વાત છે, અંધશ્રદ્ધા છે. અને જે ડાક વગાડો, ડમરું વગાડો, ઝાલર વગાડો, તે મંદિરની અંદર વગાડો એનો એમાં કોઈ વાંધો નથી, પણ તમે જે આ ભુવા ભરાડાને જે ડાક વગાડવાનું કહો છો અને જે તમે ભુવા ધૂણાવવાની વાત કરો છો એ હાવ તદ્દન ખોટી વાત છે. અને ભૂત ભુવાના ડાકલાના તો વેમી હોય વળગે એવી રીતે જે દલસુખભાઈ મનસુખભાઈ રાઠોડ સાથે વાત કરી અને જબરજસ્ત વાત કરી. મિત્રો, આ રેકોર્ડિંગ તમે પૂરેપૂરું સાંભળજો અને અમારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને વધુમાં વધુ શેર કરજો. જે આ દલસુખભાઈ રાવળદેવ છે અને જે એવી રીતે પણ વાતચીત કરવામાં આવે છે મનસુખભાઈ રાઠોડ સાથે કે જે બલિ પ્રથા હોય ત્યાં પણ અમે રોકાવી છીએ અને આ તદ્દન વાત ખોટી છે. અમે પોતે રાવળદેવ છીએ પણ અમે જે ત્રણ ત્રણ જે પેઢીથી અમે આ જે ધંધો કરતા નથી અને અમે જે અત્યારે સારો માર્ગ લીધો છે કે અમારા સમાજમાં પણ ડાકલાની દાણા બધા જોતા હોય છે અને ભુવા બન બનાવતા હોય છે. તો મિત્રો, આ આ રેકોર્ડિંગ તમે પૂરેપૂરું સાંભળો. જે દલસુખભાઈ છે જે ઉપલેટાના અને રાજકોટ જિલ્લાના અને જે રાવળદેવ છે અને જે મનસુખભાઈ રાઠોડ સાથે જબરજસ્ત વાત કરીને અંધશ્રદ્ધાની વિશેની વાત કરી. તો મિત્રો, આ રેકોર્ડિંગ હું મૂકું છું, તમે પૂરેપૂરું સાંભળજો અને વધુમાં વધુ શેર કરજો. આ દલસુખભાઈ સારા વ્યક્તિ કહેવાય કે જે રાવળદેવ છે પોતે, રાવળદેવમાં તો ઘણા બધા ડાકલા અને દાણા અને બાણા ને બધું જોતા હોય છે, પણ જે આ દલસુખભાઈ છે તે પોતે શિક્ષિત છે અને તેમના પરિવારના બધા શિક્ષિત છે અને બધા નોકરિયાત છે અને મનસુખભાઈ રાઠોડ સાથે જબરજસ્ત વાત કરી. તો આ દલસુખભાઈને સાંભળો, મનસુખભાઈ રાઠોડ સાથે જબરજસ્ત અંધશ્રદ્ધા વિશે અને ડાક વિશે વાત કરી. તો આ સાંભળો આ રેકોર્ડિંગ.
હા,
જય માતાજી.
જય માતાજી.
હાલો, બોલો, કોણ બોલો?
મનસુખભાઈ બોલું.
મનસુખભાઈ રાઠોડ.
હમ.
એક અવાજ વધારો તો હું સમજુ, હું તો બેરો માણસ છું એટલો કાને.
હા, મનસુખભાઈ બોલું છું. પીજી પીજી એટલે
હા, મારા કાનને તકલીફ છે થોડી.
આખો ડોઝ દીધો દવાનો.
અને એક વાત તમને કરું, જો તમને ટાઈમ હોય તો વાત કરું, નકર પછી મને ફોન નંબર ટાઈમ આપો.
હા, કાલે વાત કરીશ.
હા, ટાઈમ આપો મને, એટલે હું ટાઈમે હું રાવળદેવ છું.
હા, હું કાલે રિંગ કરીશ.
હા, મારા ભુવા વિશે બહુ વાતો જાજી કરવી તમને.
હા
હા, ભુવા તમારી પતરાણી નાખી બધાની, જો કે અમે પથ્થર ભુવાની આણી નાખીએ.
હા.
એટલે અમે હું રાવળદેવ છું.
હા, ક્યાં ગામના?
હા, ઉપલેટા.
હા.
અને મેં ઘણા ભુવાના વિસર્જન કરાવ્યા છે. એટલે અમને વિરોધ છે એનો કે કઈ ભુવા અમારી પાસે લાયસન્સ લે ને.
હા.
લાયસન્સ અમારી પાસે. તમને ટાઈમ હોય પછી વાત કરો, આટલા ટાઈમ નહીં મજા આવે.
હા.
આખી વિગતવાર વાત કરી ભુવાને દબાવવાની કે ભુવા લાયસન્સ અમારી પાસે લે છે એ લોકો,
હા. હા.
રાખડી અમારી પાસે બંધાવે
હા.
અને પછી કુંડાળા કાઢે.
સાચી વાત.
જો કે અમે તો ત્રણ પેઢીથી આ ધંધો કરતા જ નથી.
હા.
અમારા બાપ દાદાએ ના પાડી કે આ નહીં કરવાનું છે.
હા.
અમે વા પાંત્રીસ ઘેટા ચડતા હતા ને પાંત્રીસ ઘેટા જઈને હું બંધ કરાવી આવ્યો.
હા.
અમારે ત્રણ પેઢીથી કે કોઈ રાવળદેવ આવતો નથી કે અમારે જૂના રાવળદેવ આવે તો આ થાય. તો હું ગયો ને તો મને જ ખબર નહીં કાંઈ આવી
હા.
કે આવું આ લોકો બોકડા ઓલા ઘેટા કાપે છે ને એવું.
કઈ સમાજમાં કાપતા હતા?
હા, એટલે ગયો તો મને કીધું દાણા આપો.
એમની આ ઘેટા.
મેં શેના દાણા આપે? ઘેટા કાપડ. મેં કસાઈ વાળો છે,
હા.
કસાઈ વાળામાં અમે દેવ ના રહે મેં કીધું.
હા.
અને કાં તમે પ્રૂફ કરી દો મને કે તમારી માતાજી ઘેટો ખાય છે એવું.
હા.
પાંત્રીસ ઘેટા બંધ કરાવ્યા ત્યાં. એટલે મૂળ આ લોકો જે ભુવા ભારડી છે ને, મામા પીર બીજા ત્રીજા, એ લોકો લાયસન્સ અમારી પાસેથી જ લે છે.
હા.
રાવળદેવ ડાક વગાડે રાખડી બાંધી દે, રોલો બધાને પથ્થર મંડે આણવા.
હા.
આ રાવળદેવની મજબૂરી હજાર પંદરસો બે પાંચ હજાર દઈ દે.
હા.
હે, એટલે આ આને તમે જે ઉતરા છે ને મને મજા આવે છે.
બરાબર.
જે તમે ભુવાને પકડમાં આવો કરવો છો ને એમાં મને ખુદ મારી રાજીપો છે.
બરાબર.
અને રાવળદેવ તરીકે કોઈ પણ જાતની જુબાની આપી હું આપી શકું.
ઓકે.
હા, અમારા ચોપડામાં હોય લખેલા બધા નામ.
હા.
ક્યાં કે બિલકુલ ખોટી વસ્તુ જ છે.
સાચી વાત.
હવે તો તો અમે ના ન્યાલ ના થઈ ગયા હોય.
<laughs>
અમારા બાપ દાદાએ મનસુખભાઈ ના પડે, હું રાઠોડનો ભાણેજ છું.
હા.
હું રાઠોડનો ભાણેજ છું.
બરાબર.
એટલે મતલબ અમારા બાપ દાદાએ ના પડે કે તમે દીકરાઓ દોરા ધાગા દાણા ધૂણી ભૂવા ભારડીમાં કઈ કરતા નહીં, મજૂરી કરજો.
હમ.
તમારી દીકરી એડવોકેટ છે, મારા ભાઈ આચાર્ય છે, શિક્ષક છે. એટલે ભલે એજ્યુકેશન છે એનો મતલબ એવો નથી કે નહીં માનવાના એમ, જરા કઈ નહીં માનવાના એમ.
હા.
કારણ કે એ લોકોએ ઉત્થાપન કર્યું અમારું.
હા.
આ રાવળદેવજી જ્ઞાતિ આજ એને ક્યાં એને કેવા ડાક કેની માથે વગાડવાની? માતાજી માથે વગાડવાની હોય.
હા.
આ સુથારાઓ માથે ડાક વગાડવાની હોય? ખરાબ સોયણા પહેરે એની માથે
હા.
માતાજીને ડાક વગાડવાની, માતાજીને પ્રસન્ન કરવાની. આ મંદિરમાં વગાડ, મઠમાં વગાડવાની છે. ભુવાને ધોણાવા માટે ડાક નથી.
બરાબર.
આ ભુવાને ધોણાવા માટે ડાક નથી.
હા.
હવે ભુવાનું લાયસન્સ તો અમે જ આપીએ, રાખડી બાંધી દઈએ એટલે ભુવો ધૂણી ધૂણી પથ્થર ઠોકે બધાને.
હા, હા,
એટલે પેલા તમે ડાકવાળાને પકડો
સાચી વાત
કે ભાઈ તમે મંદિરની અંદર તમારે કોઈ વસ્તુ કરવી હોય તો મંદિરની અંદર તમે ટકોરી વગાડો, ડમરું વગાડો, ડાક વગાડો, ઝાલર વગાડો, નગારું વગાડો, મંદિરની અંદર વગાડો. તમે આ ગંધારા હાથ દી સુધી નાયા નથી એમાં તમે ડાક કેમ વગાડો છો?
સાચી વાત છે.
પેલા એને પકડવાની જરૂર છે.
સાચી વાત.
મારો વિરોધ કેટલા ટાઈમથી હાલે છે? મારું નામ બહુ જૂનું છે, મને એટલાને પંચોતેર વર્ષની ઉંમર છે.
હા, તમારું નામ શું કીધું?
દલસુખભાઈ ગોગનભાઈ ચૌહાણ, ઉપલેટા.
ઓકે.
તાલુકો ઉપલેટા, જિલ્લો રાજકોટ.
હા.
મને કોઈ ભુવાર વિશે, કોઈ રાવણદેવની વિશે વાત આવે મને બોલાવજો, હું ગમે એને જવાબ આપી શકીશ.
બરાબર.
કાલ બિલકુલ વસ્તુ ખોટી છે.
હા
મનસુખભાઈ, આ આ વસ્તુ તો અમને બદનામ કરી દીધા.
હા, સાચી વાત.
આ વસ્તુ શું છે, અમારો માણસો બિચારા ગરીબ અભણ માણસો, ઓલો ઓલા લાયસન્સ લઈ લે પછી લાયસન્સમાં ધૂણે.
હા. હા.
રાખડી કે નહીં બાંધી દલસુખભાઈ રાવળદેવ ઉપલેટા વાળા આવે.
હા. હા.
લાયસન્સ અમારું ગયું ભેરું.
હા.
આજે આ સમાજમાં જોવો તો ખરો, અમારું ક્યાંય સરનામું નથી રહ્યું અટાણે. રાવળદેવ એટલે જ્ઞાતિ કેવી ઉચ્ચ જ્ઞાતિ કહેવાય એમ.
હા.
પૂજનીક એટલે ઉચ્ચ એટલે પૂજનીક જ્ઞાતિ.
હા,
તમારે બધાને અમે પૂજનીક જ્ઞાતિ ગણાય.
બરાબર.
એને બધામાં વિસર્જન થયું જુઓ.
સાચી વાત છે.
એટલે આ લોકો ક્યાંય પણ ભૂવા ભરાડીને આ તે જે કાંઈ વસ્તુને તમે વિરોધ કરો છો એના માટે હું તમને ખૂબ માનું છું.
બરાબર.
બસ મારે જ કામ હતું તમારું, બીજું મારે કાંઈ કામે છે નહીં.
હા હા
મારા કામ આ છે કે તમે જે વિરોધ બરાબર છે અને રાવળદેવ તરીકે જરૂર કે મને બોલાવજો.
હા, હું તમારું નામ સેવ કરી લઈ.
હા, કરી સાહેબ,
ભલે ભલે.
મને તકલીફ માફ કરજો સાહેબ.
અરે બાપા, એમાં શેની તકલીફ? કાંઈ વાંધો નહીં, તમે વાત કરી. હા, હું બીજું
હું વિરોધ છું એટલે આ ભુવાનો, મામાનો, પીરનો, પેગમ્બરનો, ભુવાનો વિરોધ છું.
હા હા.
ઘણા ઠેકાણા મારા અથડામણ થઈ ગયેલી છે મારા વિસ્તારમાં.
હા હા.
ઘેટા ના કરવા દીધા મેં, પાતરી ઘેટા કપા કાપવા નથી દીધા મેં એને. લાવો ભાઈ આ વચન આપો, હાલો.
પાત્રી એમની પાત્રી ઘેટા કપાતા હતા એ કઈ સમાજ હતી?
રબારી.
હા, ક્યાં ગામના?
એને તો લગભગ માનો કે પાંત્રીસ વર્ષ છે એને. એ લોકો માની ગયા પછી જો અમે રાવળદેવ વયા જાય ત્યાંથી તો એ રબારી લોકો શું કે ભાઈ રાવળદેવ જાય તો માતાજી ભેગી જાય, એવી માન્યતા હોય ને નહીં.
હા, તઈ તો હા હા.
પછી લોકો માની ગયા એ કે ભાઈ હવે મારે શું કરવાનું? તો એનો કાનમાં હોય મારી દે જરીક ઝીણકી હોય મારીને મૂકી દે એને અંદર વાઘ, એ મોતે મરી જાય.
હા હા
જે અમે કામ અહીંયા બંધ કરાવી દીધું. નકર હું વયો જાય. મેં કીધું અમારે કઈ કામ નથી ભાઈ, અમારે તમારી પાસે માંગીને ખાવું નથી. જે માંગીને ખાય તમને એ દબાય,
હા હા
જે તમારી પાસે માંગીને ખાવું એ તમને દબાય. મેં કીધું અમે કોઈ લાકડી બાંધતા નથી, અમે ડાક વગાડતા નથી.
હા
ડાક વગાડતા મંદિરમાં વગાડીએ, દરગાહમાં વગાડીએ, ગમે ત્યાં કે દેવસ્થાનની જગ્યામાં ડાક વગાડીએ.
હા,
બાકી હું તો ડાકને નથી માનતો.
સાચી વાત છે.
આ ભૂત ભુવાય, આ ભૂત ભુવાય તો પથારી કેટલાની ફેરવી નાખી. એમાં હું તો બેઠો બેઠો જોઉં છું. આ મારો ધંધો છે ને, મતલબ સાહેબ મનસુખ સાહેબ, અમારો તો આ બાપ દાદાનો ધંધો કહેવાય કે નહીં?
હા હમ હા
આ કે ના કહેવાય?
હા, ધંધો કહેવાય.
કે ભુવા શું છે, વરગાડ શું છે, વરગાડ કેમ કાઢવો, કેને કેમ સિંહામાં ઘાલવા, કેને કેમ માંથી કે દરવાજામાંથી બાયણે કાઢવા, કેને શું કરવું, કેને દોરા બાંધવા, કેને ધાગા બાંધવા.
હમ હમ
પણ છતાં અમારા બાપ દાદાએ કીધું અમે આ કરતા નહીં.
બરાબર,
અમારા બા ત્રણ પેઢી તમારું બંધ છે આ કામ,
સાચી વાત.
અને જે કરે છે એનો વિરોધ છું.
બરાબર.
તો મને મદદગારી કરો તો મારા જે dakala વગર ભુવાન ધૂણાને મારવા બધા,
હા,
અમારો આવો વિરોધ છે એની માટે.
સાચી વાત છે.
એટલે શબ્દથી કાયદાથી મારવા, લાકડી લઈને નથી મારવા.
હા, એ તો કાયદેથી, પણ એ તો બંધ થઈ જાય બાપા. કાયદો બધા માટે હરખો છે. અને અત્યારે તો ગુજરાત સરકારે કાયદો પણ કાઢ્યો છે, તાંત્રિક વિધિ ભુવા ભરાડી નાટક કરતા હોય તો સાત વર્ષ સુધીની સજા છે.
પણ છતાં હજી બધું કરી રહ્યા છે. અમારે કાંઈ છગનગીરી બાપુ હતો અહીંયા, એ કંકુ કાઢે ને ઓલું કાઢે ને, સમજ્યા?
હા, હા.
પછી અમારે રાવળદેવ ભેરો,
હા,
રાવળદેવને કીધું ભાઈ તારા ઘેરે કિલો બાજરો નથી ઘરમાં, અને તું કંકુ કેમ કાઢે?
હા,
તો ઘેરે બાજરો કાઢીને મેં કીધું,
હા,
બરાબર ને? હેલો, તમારો જમવાનો ટાઈમ આવી છે સાહેબ?
અત્યારે હા, બરાબર.
ક્યારેક ફ્રી હોય તો વાત કરજો. ભુવા ભરાડીમાં તો બહુ તમને પૂરેપૂરી માહિતી આપી.
ભલે ભલે દાદા, હું તમારો નંબર સેવ કરું. આપણું નામ શું કીધું?
દલસુખભાઈ ગોગનભાઈ ચૌહાણ, ઉપલેટા તાલુકો ઉપલેટા.
દલસુખ દલસુખભાઈ રાવળ દેવ ઉપલેટા લખું છું.
હા, ઉપલેટા. હા, ભલે ભલે.
ભલે ભલે, હાલો, જય માતાજી.
તો મિત્રો, તમે જે આખું રેકોર્ડિંગ સાંભળ્યું છે, આ મનસુખભાઈ રાઠોડ સાથે બધી વાતચીત કરી છે. આ દલસુખભાઈ જે રાવળદેવ છે ઉપલેટાના, રાજકોટ જિલ્લાના, અને સરસ મજાની વાત કરી છે. આ ભુવા ભરાડા અને તાંત્રિક વિશે વાત કરી છે. આ ભુવા જે બનાવવામાં આવે છે તે અમે જ બનાવીશું એવી રીતે વાત કરી અને dakala વગાડવી અને જે દાણા જોઈ અને જે એમને સાંડલો આપે અને રાખડી બાંધે અને પછી અમારા જ સામું થાય છે જે આ ભુવા. પણ આ ભુવા હાવ ખોટીના હોય છે. અમે તો આ ત્રણ પેઢીથી અમે મૂકી દીધું છે રાવળ દેવ સેવી પોતે, પણ અમે આવું કાંઈ કામ કરતા નથી. અમારા જે પરિવારના જે લોકો છે બધા શિક્ષિત છે, વકીલ અને એવી રીતે બધી વાતચીત કરી છે અને આ મનસુખભાઈ રાઠોડ સાથે જબરજસ્ત વાત કરી મિત્રો. તો આ રેકોર્ડિંગ તમને કેવું લાગ્યું છે? દલસુખભાઈ જે ઉપલેટાના હતા જે પોતે રાવળ દેવ છે અને એને એવી રીતે પણ વાત કરી કે જે અમારા જે ગવડિયાએ પણ કહીને ગયા છે કે આવું કાંઈ કામકાજ કરતા નહીં અને મજૂરી કરજો, પણ જે આવા ભોળી પ્રજાને અંધશ્રદ્ધામાં ફેલાવવાનો કાંઈ ધંધો ન કરતા. પણ અમે પણ રાવળદેવ છીએ, પણ અમે પણ નોકરી ધંધો કરીએ છીએ. એવી રીતે જે આ દલસુખભાઈ છે તે મનસુખભાઈ રાઠોડ સાથે બધી વાતચીત કરી અને સારી બાબત કહેવાય છે. આ રાવળદેવ છે દલસુખભાઈ અને જે પોતે રાવળ છે અને આવું કાંઈ કામકાજ કરતા નથી. નકર ઘણા બધા હજી લોકો જે રાવળદેવ હોય છે તે ડાકલામાં ને ભોવામાં બનાવતા હોય છે, રાખડી બાંધતા હોય છે અને દાણા જોવાનું માંડવાનું કામ કરતા હોય છે. એવું પણ ઘણા બધા લોકો જે રાવળદેવ સમાજમાં પણ હોય કરતા હોય છે. પણ જે આ શિક્ષિત છે અને જે સારી બાબત કહેવાય કે જે આવા માણસોનો સપોર્ટ કરવો જોઈએ, જે દલસુખભાઈ જેવા માણસોની જરૂર હોય છે જે આ આપણા જે ભારતની અંદર ને જે આ અંધશ્રદ્ધામાં માનતા નથી અને ઘણા બધા રાવળદેવ પણ અંધશ્રદ્ધામાં પણ માનતા હોય છે, તો સારી બાબત કહેવાય. તો મિત્રો, આ રેકોર્ડિંગ તમને કેવું લાગ્યું? દલસુખભાઈ અને રાવળદેવ મનસુખભાઈ રાઠોડ સાથે જબરજસ્ત વાત કરી છે ભુવા ભરાડા તાંત્રિક વિશે. તો મિત્રો, આ વધુમાં વધુ વિડીયો શેર કરજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દીજો, જેથી કરી અમે તમારા સુધી નવા નવા ઓડિયો પસારતા રહીશું અને બેલ આઇકન દબાવી દીજો તો અમે તમારા સુધી નવી નવી વિડીયો બનાવીને મોકલતા રહીશું અને નોટિફિકેશન તમારામાં આવતી રહેશે વહેલી. તો મિત્રો, વિડીયોમાં એટલું જ. મળશું નવા વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.